આજે આપણે ચા બનાવવાનો વિડીયો બનાવીએ છીએ, તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને ચા બનાવતા જેને ના આવડતું હોય એ લાસ્ટ સુધી વિડીયો જોઈને ચા બનાવતા શીખી જજો. તો સૌથી પહેલાં એક ગ્લાસ આપણે પાણી લેશું. આ એક ગ્લાસ ભરીને પાણી લીધું છે. જેને ચા બનાવતા ના આવડતું હોય એના માટે જ આ વિડીયો છે. ઓકે, સૌથી પહેલાં આપણે ચાય પત્તી લેશું. આ ચાય પત્તી છે, વાઘ બકરી ચાય છે. એક ચમચી નાખી છે, બીજી આધી ચમચી. આ રીતે ચાય એડ કરી દેવાની. એના પછી આપણે એની અંદર ઇલાયચી બે એડ કરીશું. આ બે ઇલાયચી લીધી છે આપણે, તો આ રીતે ખાંડણીમાં નાખીને અને આ રીતે ટીચી લઈશું. ચા અને ઇલાયચી એક સાથે આ રીતે મિક્સ થઈ જવા દેવાની. ચાય અને ઇલાયચી એકદમ ઉકાળો આવી જાય એના પછી આપણે દૂધ એડ કરીશું. દૂધ નાખ્યા પછી આપણે આની અંદર બે ચમચી ભરીને આ રીતે ખાંડ એડ કરી દેવાની છે. બે ચમચી ખાંડ તમે સ્વાદ અનુસાર અંદર એડ કરજો. ચામાં આ રીતે બધું મિક્સ કરી લેવાનું. ખાંડ, ચાય, ઇલાયચી આ એ બધાનો એકસાથે ઉકાળો આવી જવો જોઈએ. તમે જોઈ શકો છો આપણી ચા કમ્પ્લીટ બની જવાય છે. એની અંદર ઉભરો આવી જાય એવા બે ત્રણ ઉભરા આવવા જોઈએ, ત્યારે ચા એકદમ મસ્ત પાકી થઈ જશે અને સ્વાદવાળી થઈ જશે. તમે જોઈ શકો છો ચા એકદમ મસ્ત થઈ ગઈ છે. જુઓ, હા, આપણે અત્યારે એક ઉભરો આવી ગયો છે, એવા બીજા ઉભરા આવી જાય એટલે આપણી ચાય રેડી. અને થોડી વાર માટે આ રીતે રહેવા દેવાની છે. ગેસ સ્લો રાખવાનો છે નોર્મલ. જો આ રીતે ઉભરો આવી જાય એટલે આપણે આ રીતે કરી દેવાનું.
આ રીતે ચાય ઉકાળતું રહેવાનું, જેથી આપણી ચાય એકદમ મસ્ત સ્વાદિષ્ટ બની જાય. એકવાર મારો વિડીયો જોઈને તમે ચા બનાવજો, ચોક્કસપણે બધાને પસંદ આવશે. અને જો પસંદ ના આવે તો મારા વિડીયોને ડિસલાઇક કરી દેવાનું. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના જ ભૂલતા. એક વખત આ ચાનો વિડીયો જોઈને તમે ચા જરૂર બનાવજો. અને જો ચા બનાવવાની રીત સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઓકે, thank you. દોસ્તો, આપણી ચા બનીને રેડી થઈ ગઈ છે. તો જુઓ ચા કેવી બની છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. ગરમા ગરમ ચાય રેડી. તો દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.